ચેન્નઈયિન FC એ પોંગલ તહેવારને પરંપરાગત રમતો સાથે મનાવ્યો. ચેન્નઈયિન F C ભારતના પ્રખ્યાત ફૂટબોલ ક્લબોમાંથી એક, જ્યાં પોંગલ તહેવારને અનોખા અને ઉત્સાહભર્યા વાતાવરણમાં ઉજવવામાં આવ્યો. સિનિયર ટીમ સાથે જુનિયર ખેલાડીઓએ પરંપરાગત રમતો અને સ્પર્ધાઓમાં ભાગ લઈ તહેવારની રોમાંચકતા વધારી. પોંગલ તમિલનાડુમાં સૌથી મહત્વપૂર્ણ હાર્વેસ્ટ તહેવારોમાંનો એક છે, જે ઉજવવામાં ખૂબ જ ઉત્સાહ અને રોમાંચ છે. આ તહેવાર તમિલનાડુના નવા વર્ષની શરૂઆત અને ફસલની આગમનની નિશાની છે. આ દિવસને લોકો સૂર્યએ સારા ખેડૂતો માટે કૃપા પ્રાપ્ત કરવા માટે સૂર્ય ભગવાનનો આભાર માનતા ઉજવે છે. પોંગલ પરંપરાગત નૃત્ય, સંગીત અને ખીચડી જેવી વિશેષ ખોરાક સાથે ઉજવવામાં આવે છે. તમિલ સંસ્કૃતિનો અદ્વિતીય દ્રશ્ય ચેન્નઈયિન એફસીના પોંગલ ઉત્સવનું મુખ્ય આકર્ષણ સિનિયર અને જુનિયર ખેલાડીઓ દ્વારા પરંપરાગત તમિલ રમતોમાં ભાગ લેવો હતો. એક મહત્વપૂર્ણ રમતોમાં ઉરિયાડી, જેમાં ખેલાડીઓ આંખો બાંધીને મકાનથી લટકાવેલા માટીની મટકા તોડી નાખવાનો પ્રયત્ન કરે છે. આ રમતમાં શક્તિ, સુસંગતતા અને આસપાસના પરિપ્રેક્ષ્યને સમજવાની આવશ્યકતા છે. આ રમત પોંગલ તહેવારોના ભાગરૂપે તમિલનાડુમાં રમવામાં આવે છે અને તે પડકારો પર વિજયનું પ્રતીક છે. ટીમ વર્ક, મજા અને ઉત્સવની જો વાત કરવામાં આવે તો આ ઉત્સવ માત્ર પરંપરાગત રમતો વિશે નહીં, પરંતુ ટીમ વર્ક અને એકતાનું પણ પ્રતીક હતું. અલગ અલગ વય જૂથો સાથે ખેલાડીઓ એકઠા થઈને રમ્યા, તે જમણું જોડાણ અને એકતાની ભાવના વધુ મજબૂત પામી. આ રમતો વચ્ચે મજાની સાથે સ્પર્ધાનો આનંદ પણ હતો. ચેન્નઈયિન એફસીમાં પોંગલ ઉત્સવ એ સાંસ્કૃતિક વારસાને જોડાવાનો અનોખો અવસર હતો. આ ફૂટબોલ ક્લબ, જે ચેન્નઈ અને તમિલનાડુને ભારતીય સુપર લીગમાં પ્રતિનિધિત્વ આપે છે, એ આ તહેવારને એ રીતે ઉજવવા માટે એક પહેલ કરી કે જેમાં દરેક વય જૂથ વચ્ચે સમુદાયની ભાવના અને એકતા વધારવા માટે પરંપરાગત રમતોનો સમાવેશ કરવામાં આવ્યો. ચેન્નઈયિન એફસીના પોંગલ ઉત્સવે રમત, પરંપરા અને ઉત્સવનું પરફેક્ટ મિશ્રણ હતું. ઉરિયાડી અને તુગ ઓફ વોર જેવી રમતો દ્વારા ખેલાડીઓએ મિત્રતાપૂર્વકની સ્પર્ધામાં ભાગ લીધો, જેમાં ટીમ સ્પિરિટ મજબૂતી પામી અને તેમને તમિલનાડુની સાંસ્કૃતિક વારસાનો અનુભવ મળ્યો.
வேணா வேணா. பார்த்தேனா ரைட்டு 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 பார்த்தேனா என்ன கேளு என்ன கேளு ரைட் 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 ரைட்.